એક સમયે દેવગુરુ બૃહસ્પતિએ પરમપિતા બ્રહ્માજીને કહ્યું, હે બ્રહ્માજી, હું નવરાત્રિ વ્રતનું મહત્વ જાણવા માંગુ છું. દેવી દુર્ગાને સમર્પિત આ નવરાત્રિ પરમ શક્તિ સાથે સંબંધિત છે. શું આ ત્રિદેવની કોઈ લીલા છે? બ્રહ્માજીએ જવાબ આપ્યો, હે બૃહસ્પતિ, તમે તો દેવતાઓના ગુરુ છો. તમારી યોગશક્તિના પ્રભાવથી આ રહસ્ય જાણી શકો છો. પરંતુ જનકલ્યાણ અને માનવ હિત માટે હું તમને ભગવતી દુર્ગાના પ્રભાવનું વર્ણન કરું છું. સમગ્ર વિશ્વની જનની માં દુર્ગા છે. સૌથી પહેલા આ વ્રત એક પવિત્ર પ્રેરણાથી કરવામાં આવ્યું હતું. એક પિતા પ્રજાપતિ માં દુર્ગાની પૂજા અને હવન કરતા હતા. તેમની પુત્રી સુમતી ત્યાં હાજર રહીને પૂજન કરતી હતી. એક દિવસ સુમતી પોતાની સખીઓ સાથે રમવા લાગી અને પૂજામાં હાજર રહી નહીં. પિતાએ બોલાવ્યું, પરંતુ સુમતી ન આવી. આવા વ્યવહારથી પિતા ક્રોધિત થયા અને બોલ્યા, સુમતી, તે મારી આજ્ઞાનો અનાદર કર્યો. મેં તને બાળપણથી પૂજા શીખવી, પણ આજે તે 21 વર્ષની ઉંમરે પણ અપમાન કર્યું. તે મારું અને દેવીનું પણ અપમાન કર્યું છે. તેનું પરિણામ તારે ભોગવવું પડશે. હું તારું લગ્ન કોઈ કુષ્ઠરોગી સાથે કરાવી દઈશ. પિતાના આ કઠોર વચનો સાંભળી સુમતીને ખૂબ દુઃખ થયું. તેણે પિતાને કહ્યું, પરંતુ તેના નિર્ભય વચનોથી પિતાને વધુ ક્રોધ આવ્યો. તેમણે સુમતીનું લગ્ન એક કુષ્ઠરોગી સાથે કરાવી દીધું અને ક્રોધમાં બોલ્યા, તારા કર્મોનું ફળ ભોગવ. જો ફક્ત ભાગ્યના ભરોસે રહીશ તો તારું ભલું કેવી રીતે થશે? પિતાના આ કઠોર વચનો સાંભળી સુમતી વિચારવા લાગી, ભાગ્યમાં જે લખ્યું હતું તે મને મળ્યું. મને મારા ભાગ્ય સાથે કોઈ ફરિયાદ નથી. દુઃખી મનથી સુમતી પોતાના પતિ સાથે ચાલી ગઈ. તેની આ દયનીય સ્થિતિ જોઈને માં ભગવતી તેના પૂર્વ જન્મના પુણ્યના પ્રભાવથી પ્રગટ થયા અને બોલ્યા, પુત્રી, દુઃખી ન થા. હું તારાથી પ્રસન્ન છું. તું જે ઈચ્છે તે વરદાન માગી શકે છે. સુમતીએ પૂછ્યું, આપ કોણ છો, હે દેવી, જે મારાથી પ્રસન્ન થયા છો? માતાએ કહ્યું, હું આદિશક્તિ છું. હું જ કાલી, લક્ષ્મી અને સરસ્વતી છું. તું બાળપણથી જે દેવીની પૂજા કરતી આવી છે તે હું જ છું. તારા પૂર્વ જન્મના પુણ્યના પ્રભાવથી હું પ્રસન્ન છું. હું તને તારા પૂર્વ જન્મનો વૃત્તાંત સંભળાવું છું.
તું પૂર્વ જન્મમાં ભીલની સ્ત્રી હતી. એક દિવસ તારા પતિએ નિષાદમાં ચોરી કરી, જેના કારણે તમે બંનેને કારાગારમાં બંધ કરવામાં આવ્યા. 9 દિવસ સુધી તમને ખાવા પીવાનું ન આપવામાં આવ્યું, પરંતુ તે સમય નવરાત્રિનો હતો. આ રીતે અજાણતા તમારું નવરાત્રિનું વ્રત પૂર્ણ થયું. તેના પ્રભાવથી તારા પુણ્ય જાગૃત થયા છે. હવે તું જે ઈચ્છે તેમાં. સુમતીએ કહ્યું, હે માતા, હું આપને પ્રણામ કરું છું. જો આપ મારાથી પ્રસન્ન છો તો કૃપા કરીને મારા પતિનો કુષ્ઠરોગ દૂર કરો. દેવીએ કહ્યું, તથાસ્તુ. એટલે સુમતીના પતિનું શરીર કુષ્ઠરોગ મુક્ત થઈ ગયું અને તે સોના જેવું ચમકતું થયું. આ વૃત્તાંત પછી બ્રહ્માજીએ બૃહસ્પતિને કહ્યું, દેવીની કૃપાથી સુમતી ખૂબ પ્રસન્ન થઈ. કાળક્રમે તેને દેવીના આશીર્વાદથી એક પુત્ર રતનની પ્રાપ્તિ થઈ. તેની દેવી પરની આસ્થા વધુ દૃઢ થઈ અને તે નિરંતર દેવીની સ્તુતિ કરવા લાગી. દેવીએ ફરી પ્રગટ થઈને વરદાન માગવા કહ્યું. સુમતીએ કહ્યું, હે માતા, આપ દુર્ગતિ દૂર કરનાર છો. આપે મારું સર્વ પ્રકારે મંગળ કર્યું. જો આપ મને કંઈક આપવા ઈચ્છો છો તો હું તે નવરાત્રિ વ્રતની વિધિ જાણવા માંગુ છું, જેના પ્રભાવથી આપ મારાથી પ્રસન્ન થયા. સુમતીના વચનો સાંભળી માં દુર્ગાએ તેને સમસ્ત પાપોને દૂર કરનાર નવરાત્રિ વ્રતની વિધિ બતાવી અને અંતર્ધ્યાન થઈ ગયા. સુમતી પણ માં દુર્ગાના આશીર્વાદ અને નવરાત્રિ વ્રતના પ્રભાવથી પોતાના પરિવાર સાથે હર્ષ અને ઉલ્લાસપૂર્વક જીવન જીવવા લાગી. આવી રોચક કથાઓ સાંભળવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં, જેથી નવી કથાઓની સૂચનાઓ તમને મળતી રહે.